ગુજરાત અને મુંબઈમાં વાતાવરણ શુષ્ક જોવા મળી રહ્યું છે. ક્યાંક ક્યાંક છૂટાછવાયા અને નાનું મોટું ઝાપટું પડી રહ્યું છે. એટલું જ નહીં, કારણ કે તેઓ હાલ બંગાળની ખાડીમાં બીજે ક્યાંક કોઈ મોટી સિસ્ટમ કે લો પ્રેશર નથી એટલે આમ બની રહ્યું છે. પણ હવે આગામી તેર ચૌદ ઓગસ્ટથી આ પરિસ્થિતિમાં મોટું પરિવર્તન આવી રહ્યું છે અને જ્યારે જ દબાવનું એક ક્ષેત્ર આગળ બંગાળની ખાડીથી ઓરિસ્સા ઉપર આવી રહ્યું છે અને તેને કારણે તેર ચૌદ ઓગસ્ટ પછી દક્ષિણ ભારત, મધ્ય ભારત અને દક્ષિણ પશ્ચિમ ભારતમાં વરસાદ વધશે અને ઓગસ્ટના ત્રીજા સપ્તાહમાં ગુજરાતમાં એક ખૂબ જ ભારે વરસાદ પડવાની સંભાવના છે.
હાલ ગુજરાત અને મુંબઈમાં પણ વાતાવરણ એકદમ શુષ્ક જેવું છે અને સવારે તડકો નીકળે અને પછી ઉકળાટ થાય અને પછી ક્યાંક ક્યાંક છાંટાછૂટી થાય કે નાનું ઝાપટું આવે. આ સિવાય વરસાદ મન મૂકીને વરસતો નથી. એનું કારણ છે કે હાલ બંગાળની ખાડીમાં અને બીજે ક્યાંય કોઈ મોટી સિસ્ટમ કે લો પ્રેશર છે નહીં, એટલે આમ બની રહ્યું છે. પણ આગામી તેર ચૌદ ઓગસ્ટથી આ પરિસ્થિતિમાં મોટું પરિવર્તન આવવાનું છે અને કમ દબાવનું એક ક્ષેત્ર બંગાળની ખાડીથી ઓરિસ્સા ઉપર આવશે. ઉત્તર આંધ્રપ્રદેશ અને ઓરિસ્સા પાસે એક સિસ્ટમનું ફોર્મેશન થશે, એટલે ચોમાસાની ધરી પણ હાલ જે ઉપર છે એ નીચે આવશે. એટલે તેર કે ચૌદ ઓગસ્ટ પછી દક્ષિણ ભારત, મધ્ય ભારત અને પશ્ચિમ ભારતમાં વરસાદ વધશે અને આવું ઓગસ્ટના ત્રીજા સપ્તાહમાં જોવા મળશે. એટલે કે ઓગસ્ટના ત્રીજા સપ્તાહમાં આવો વરસાદ જોવા મળશે. તેર ઓગસ્ટ આસપાસ ઉપરોક્ત સિસ્ટમ આકાર લેવાનું શરૂ કરશે, જે ક્રમશઃ સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી લો પ્રેશર બનશે અને ચૌદ ઓગસ્ટે વધુ પાવરફુલ બનીને વેલમાર્ક લો પ્રેશરમાં એ રૂપાંતરિત થશે. અને જો સમુદ્રી તાપમાન, ભેજ અને ઉપરી હવાઓ અનુકૂળ રહેશે તો આ સિસ્ટમ છે ચૌદ પંદર ઓગસ્ટ વચ્ચે પૂર્ણ ડિપ્રેશન બની જશે કે સાયક્લોનિક સ્ટોર્મ એટલે કે ચક્રવાતી તોફાનમાં પણ એ ફેરવાઈ શકે છે. જો કે આ ચક્રવાત બનશે કે નહીં તે આગળ ઉપર ખબર પડશે, પણ જો સી સરફેસનું તાપમાન એટલે કે દરિયાની સપાટીનું તાપમાન ત્રીસ ડિગ્રી રહેશે અને ઉપરી હવાઓ કમજોર રહેશે તો આ સિસ્ટમ ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશન સુધી પહોંચવાની તો પૂરી સંભાવના છે જ. આ સિસ્ટમને લીધે પંદર ઓગસ્ટ પછી પૂર્વી રાજ્યોમાં અતિવર્ષા, પૂર અને લેન્ડસ્લાઇડ જેવો ખતરો ઊભો થઈ શકે છે. આઈએમડીએ આ સિસ્ટમને ક્લોઝલી મોનિટર્ડ સિસ્ટમ તરીકે રાખી છે. તો એક યુએસ એજન્સી જેટીસીએ આ સિસ્ટમને ટ્રોપિકલ ડિસ્ટર્બન્સ તરીકે ચિહ્નિત કરેલ છે અને આ જે સિસ્ટમ છે એ સિસ્ટમ ઉત્તર પશ્ચિમ દિશા તરફ મૂવ કરશે અને ઓરિસ્સા અને આંધ્રના કિનારા સાથે અથડાશે. આ સિસ્ટમનો ટ્રેક મધ્યપ્રદેશ અને ગુજરાત તરફ રહેવાની સંભાવના પણ છે, પરંતુ એક મોડેલ એમ કે છે, એક મોડેલ પ્રમાણે આ સિસ્ટમ ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરીને અગાઉની બે સિસ્ટમોની જેમ રાજસ્થાન તરફ જઈ શકે છે. આ સિસ્ટમ ગોળ ગોળ ઘૂમશે, જે જગ્યાએ હોય ત્યાં ગોળ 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 ઘૂમશે, એટલે ચોમાસું પવનોને ખેંચશે, એટલે ચોમાસાની સક્રિયતામાં વૃદ્ધિ થશે અને આને કારણે ઓગસ્ટના ત્રીજા સપ્તાહમાં મુંબઈ, કેરળ, ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં ખૂબ સારો વરસાદ, તો અમુક સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ થવાની સંભાવના છે. ઓગસ્ટના ત્રીજા સપ્તાહમાં ખાસ કરીને ચૌદ પંદર ઓગસ્ટ પછી દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્યપ્રદેશને લાગુ પૂર્વ ગુજરાતના ગામડા અને શહેરો, મધ્ય ગુજરાતના શહેરો અને ગ્રામ્ય વિસ્તારો.